કોડીનારના જાનબાઈ માતા મંદિર નજીક દીપડો દેખાયો. કોડીનાર શહેરમાં દીપડો દેખાતા શહેરીજનોમાં ભયનો માહોલ. દીપડાની હાજરી નજીકમાં લાગેલા CCTV કેમેરામાં કેદ થઈ. દીપડાની હાજરી જોવા મળતા જ વન વિભાગની ટીમ કે જેને જાણ કરવામાં આવી છે. પાંજરું ગોઠવી દીપડાને પકડવા માટે સ્થાનિકોએ માંગ કરી. તો સ્થાનિકો કે જેઓએ વન વિભાગને દીપડા અંગે જાણ કરી છે. કોડીનાર શહેરની આ ઘટના, ત્યાં નજીકમાં લાગેલા સીસીટીવીમાં દીપડાની લટાર કેદ થઈ છે. દીપડાની હાજરીનો પુરાવો મળતા જ વન વિભાગની ટીમ કે જેણે કામગીરી શરૂ કરી છે. જોવા મળતા જ વન વિભાગની ટીમ કે જેને જાણ કરવામાં આવી છે. પાંજરું ગોઠવી દીપડાને પકડવા માટે સ્થાનિકોએ માંગ કરી. તો સ્થાનિકો કે જેઓએ વન વિભાગને દીપડા અંગે જાણ કરી છે. કોડીનાર શહેરની આ ઘટના, ત્યાં નજીકમાં લાગેલા સીસીટીવીમાં દીપડાની લટાર કેદ થઈ છે. દીપડાની હાજરીનો પુરાવો મળતા જ વન વિભાગની ટીમ કે જેણે કામગીરી શરૂ કરી છે.